રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચના ઉપક્રમે તથા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એફડીડીઆઈ કોલેજના સહયોગથી 2 દિવસીય ભરૂચ જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધાનું એફડીડીઆઈ કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કલા મહાકુંભને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા યુવા વિકાસ અધિકારી મીતાબેન ગવલી, મામલેદાર કરણસિંહ રાજપૂત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં રાસ ગરબા, શાસ્ત્રીય સંગીત, ભજન, લોકવાર્તા, લગ્ન ગીતો સહિત 23 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં 9 તાલુકાના 2250 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. આજના પ્રથમ દિવસની સ્પર્ધામાં 1550 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો, ત્યારે આવતીકાલે 700 જેટલા સ્પર્ધકોએ પોતાનું કૌશલ્ય ઉજાગર કરશે. ત્યારે આ પ્રસંગે એફડીડીઆઈ કોલેજના કેમ્પસ ડિરેક્ટર લલિત જાંગરા, પ્રાંત યુવા વિકાસ અધિકારી સ્વાતિબેન ભોઈ, સૌરભ રાણા, નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.
કલા મહાકુંભ 2025-26ના આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં આજે અહીંયા જિલ્લાના 7 તાલુકાઓમાંથી 2100 જેટલા સ્પર્ધકો આજે અહીંયા પોતાનું પરફોર્મન્સ માટે આવી રહ્યા છે, ત્યારે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે એમાં 37 જેટલી કૃતિઓ, જેમાં ભજન, ગરબા, અનેક તબલાવાદક, અનેક આજે 37 જેટલી કૃતિઓ દ્વારા આજે એમનો જ્યારે પરફોર્મન્સ બનવાનો છે.
Swami Vivekanand English medium school છે. આજ રોજ જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં અમે અહીં આવ્યા છે. અમે તાલુકા લેવલમાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. અહીં એફડીડીઆઈ કોલેજમાં સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
અમે એસવીએમ ઇંગ્લિશ મીડિયમમાંથી આવ્યા છે. અમે તાલુકા કક્ષામાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. અહીંયા અમારા ખાતે એફડીડીઆઈ કોલેજે અમારા માટે સારી સગવડ પૂરી કરવામાં, બધી સગવડ પૂરી કરવામાં આવેલી છે.
Dharmesh Patel, RN news, Ankleshwar.